જુનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવ આજે આ મુજબ રહ્યા. લોકવન 570થી માંડી 628 રૂપિયા, મહત્તમ ભાવ 600 રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો 580થી માંડી 638 રૂપિયા, મહત્તમ ભાવ 610 રૂપિયા રહ્યા. બાજરાના ભાવ 484 રૂપિયા, મહત્તમ ભાવ પણ 484 રૂપિયા રહ્યા. શેણાના ભાવ જોઈએ તો 900થી માંડી 1070 રૂપિયા, મહત્તમ ભાવ 1040 રૂપિયા રહ્યા. અડદની વાત કરીએ તો કે 1100થી માંડી અને 1536 રૂપિયા, મહત્તમ ભાવ 1320 રૂપિયા રહ્યા. તુવેરની વાત કરીએ તો 1200થી માંડી અને 1552 રૂપિયા, મહત્તમ ભાવ 1410 રૂપિયા રહ્યા. જાપાનની વાત કરીએ 1250થી માંડી 1520 રૂપિયા, મહત્તમ ભાવ 1425 રહ્યા. મગફળી ઝીણીની વાત કરીએ 850થી માંડી 1061 રૂપિયા, મહત્તમ ભાવ 950 રહ્યા. જાડી મગફળીની વાત કરીએ 850થી માંડી 1095 રૂપિયા, મહત્તમ ભાવ 960 રૂપિયા રહ્યા. સિંગફાડાની વાત કરીએ તો કે 1280થી માંડી 1230 રૂપિયા, મહત્તમ ભાવ 1180 રૂપિયા. તલ 1500થી માંડી 2300 રૂપિયા, મહત્તમ ભાવ 1900 રૂપિયા. જીરું 3500થી માંડી 3775 રૂપિયા, મહત્તમ ભાવ 3650 રૂપિયા રહ્યા. ધાણાની વાત કરીએ તો કે 1100થી માંડી 1730 રૂપિયા, મહત્તમ ભાવ 1330 રૂપિયા. મગની વાત કરીએ 1000 રૂપિયાથી માંડી 1730 રૂપિયા, મહત્તમ ભાવ 1300 રૂપિયાના રહ્યા. સિંગફાળાની જાડાની વાત કરીએ તો 1328, ઊંચામાં પણ 1328 અને મહત્તમ ભાવ પણ 1328 રહ્યા. સોયાબીનના 730થી માંડી 808 રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ 770 રૂપિયા રહ્યા. રાઈ 1036થી માંડી ઊંચામાં પણ 1036 અને મહત્તમ ભાવ પણ 1036 રહ્યો. મેથીના પણ 1000 રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ પણ 1000 રૂપિયા રહ્યા. તો આજે ધાણાની આવક પણ સારી હતી, ધાણાના ભાવ પણ આગળ આપણે એના ઓરિજિનલ વિડીયો આપણે મૂકીશું. આજે ક્વિન્ટલનું વેચાણ જોઈએ તો લોકવન 849 ક્વિન્ટલ, ટુકડા 560 ક્વિન્ટલ, બાજરો 3 ક્વિન્ટલ, શેણા 169 ક્વિન્ટલ, અડદ 21 ક્વિન્ટલ, તુવેર 6727 ક્વિન્ટલ, જાપાન 100 ક્વિન્ટલ, મગફળી ઝીણી 90 ક્વિન્ટલ, જાડી 200 ક્વિન્ટલ, સિંગફાળા 4 ક્વિન્ટલ, તલ 60 ક્વિન્ટલ, જીરું 4 ક્વિન્ટલ, ધાણા 204 ક્વિન્ટલ, મગ 4 ક્વિન્ટલ, સિંગફાડા 1 ક્વિન્ટલ અને સોયાબીન 812 ક્વિન્ટલ, રાઈ 1 ક્વિન્ટલ. આમ આજનું આ વેચાણ જોયું અને ઓરિજિનલ ઘઉં અને ધાણાનો વિડીયો આગળ મૂકેલ છે, જોઈતા રહેજો. અમારી ચેનલ સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, શેર કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિડીયો જોતા રહો.
500 ઘટે, 500 ઘટે.
1472 રૂપિયા. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 48, 50, 52, 54, 55, 60, 12, 64, 60, 67, 70, 72, 73, 0, 27, 84, 82, 84, 86, 90, 92, 95, 98, 1600. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 32, 34, 40, 45, 44, 48, 50, 52, 54, 56, 60, 62, 60, 71, 72, 74, 74, 80, 82, 86, 87,
અમારે હમું જોવા તું.
1700, 2, 4, 6, 8, 10, 8.
અમારે હમું જોતો નહીં તું.
1708 રૂપિયા ભાઈ.
હાલ મનીષ હાલ.
એ આગો રે, આગો, દડો ભરી જાય, આગો રે.
દડો નહીં, ફૂટબોલ, ફૂટબોલ ભરી જાય.
આ ભાગલી વાળા મૂકી દે પાછા.
મનિયા લે, મનિયા લે, હારું હે ભાઈ.
માલ સુપર છે.
હાલે.
9, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 32, 30, 1730.
હલો, હારું છે.
નીચે આવ્યો, નીચે આવ્યો.
1730 રૂપિયામાં લખીને ભાઈ કેવલ.
અવાજ, અવાજ લઈ ગયા ભાઈ. એમાં અવાજ.